વકફ સંશોધન બિલની અનિવાર્યતા અંગે ગઠિત કરવામાં આવેલા સંયુક્ત સંસદીય સમિતિ ગુજરાતના પ્રવાસે છે, જેમાં Gujarat રાજ્ય વકફ બોર્ડ અને Gujarat સરકાર જેપીસી સમક્ષ પ્રેઝન્ટેશન કરવામાં આવશે. ત્યારે આ મામલે ઇમરાન ખેડાવાલાએ પ્રતિક્રિયા આપી હતી, જેમાં તેમણે જણાવ્યું કે જે બિલ આવ્યું છે તેનો મુસ્લિમ સમાજ વિરોધ કરી રહ્યો છે, તો આ બિલ અંગે હજુ વિચારવું જોઈએ. ઇમરાન ખેડાવાલાએ આ બિલ અંગે આવેદન આપવાનું પણ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે લોકસભામાં આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વકફ નિયમોમાં ફેરફાર માટે બિલ રજૂ કરાયું હતું, જેનો કેટલાક મુસ્લિમ નેતાઓ અને વિપક્ષી નેતાઓએ તેનો વિરોધ કર્યો હતો. તેમનું કહેવું હતું કે આ બિલ ચર્ચા કર્યા વિના રજૂ કરવામાં આવ્યું છે. જો કે ત્યારબાદ આ વકફ સંશોધન બિલની અનિવાર્યતા અંગે જેપીસી એટલે કે સંયુક્ત સંસદીય સમિતિની રચના કરવામાં આવી છે.
મારી રજૂઆત છે કે જે જે એમેન્ડમેન્ટ બિલ આવેલું છે તેના ઉપર સમગ્ર ભારત દેશના અંદર મુસ્લિમ સમાજ તેનો વિરોધ કરી રહ્યો છે. વિરોધ એટલા માટે કરી રહ્યો છે કે જે સત્તા જે કલેક્ટરને આપવામાં આવશે તો તેનાથી જે પણ સંસ્થાઓ જે છે, જે મદરસા છે, મસ્જિદ છે, કબ્રસ્તાન છે, ખાનખા છે, એ તમામ વસ્તુ કલેક્ટરના હસ્તક થશે. અને જ્યારે કંઈ પણ કોઈ નવું ટ્રસ્ટ કોઈને નોંધાવવું છે તો એની તમામ સત્તા કલેક્ટર પાસે છે. તો હું સમજુ છું કે જ્યારે દરેક રાજ્યના અંદર વકફ બોર્ડ આવેલા છે, દરેક રાજ્યના અંદર જે સરકારો હોય છે એને વકફ બોર્ડના ચેરમેન અને બીજા સભ્યોની નિમણૂક કરતા હોય છે. એવી રીતે ગુજરાતના અંદર વકફ બોર્ડ છે, રાજસ્થાનના અંદર છે, હરિયાણા, એમપી, દરેક જગ્યાએ વકફ બોર્ડ છે. પણ આ બિલ લાવવાથી હું સમજુ છું કે વકફ બોર્ડના જે ચેરમેન છે કે બીજા સભ્ય છે એ ફક્ત ફક્ત અને ફક્ત ટપાલ આપવાવાળા થઈ જશે. એના માટે કે તમામ જે અરજદાર આવશે ચેરમેન પાસે તે તેની તમામ ખરાઈ કરવાની સત્તા કલેક્ટર પાસે છે. એટલે હું સમજુ છું આ બિલનો એટલા માટે અમે વિરોધ કરી રહ્યા છે. કોંગ્રેસ પાર્ટીના અમારા સન્માનીય નેતા રાહુલજીએ પણ વિરોધ કરી રહ્યા છે અને અમારા સાથે એનડીએના તમામ અમારા સંગઠનો છે, અમારા સાથી પક્ષો એ પણ વિરોધ કરી રહ્યા છે. એટલે આ બિલનો અમે સખત વિરોધ કરી રહ્યા છે અને જેપીસી કમિટીના જે ચેરમેન છે તમામ મેમ્બરોને પણ હું એક આવેદનપત્ર આપવાનું છું કે આ બિલનો અમે વિરોધ કરી.
વકફ સંશોધન બિલ માટે રચાયેલી જેપીસીની ટીમે આજે ગુજરાતમાં છે, જેમાં જેપીસી સમક્ષ Gujarat સરકાર અને ગુજરાત વકફ બોર્ડનું પ્રેઝન્ટેશન કરાયું હતું. જેપીસી વકફ બોર્ડ અને અન્ય સંબંધિત પક્ષના લોકો સાથે ચર્ચા કરી હતી. ત્યારે અમદાવાદમાં જેપીસીની બેઠકમાં ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી. અસદુદ્દીન ઓવૈસી અને હર્ષ સંઘવી વચ્ચે જોરદાર બોલાચાલી થઈ હોવાનું સામે આવ્યું છે. તો હર્ષ સંઘવી અને અસદુદ્દીન ઓવૈસી સામે સામે આવ્યા હતા. જેપીસીની બેઠકમાં વકફ બિલ પર ચર્ચા દરમિયાન બોલાચાલી થઈ હતી. જોકે સંઘવીએ આ મામલે કંઈ પણ કહેવાનો ઇનકાર કરી દીધો હતો. સંઘવીએ જણાવ્યું હતું કે ગુજરાતની પ્રજાના હિતોના રક્ષણ માટે અમે રજૂઆતો કરી છે. અંદર જે થયું એ જાહેરમાં કહી ન શકાય. ફક્ત અમે એટલું જ કહીશું કે અમે અમારો પક્ષ રાખ્યો છે.
જેપીસીના નિયમ પ્રમાણે સૂચનોના વિગતો આપણે શેર નથી કરી શકતા, પરંતુ પ્રત્યેક નાગરિકોના હિતમાં એમેન્ડમેન્ટના રાજ્ય સરકારના તમામ સૂચનો આજે આ જેપીસી કમિટીને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યા છે. कि केंद्र सरकार का बहुत ही सराहनीय प्रयास है और ये प्रयास को मैं एवं राज्य सरकार एवं देश के सभी नागरिक कहीं ना कहीं उसको आ, कहीं ना कहीं स्वागत कर रहे हैं ये प्रयास का। और ये प्रयास अपने आप में सभी के हक में है और सभी के इंस्टीट्यूशनल राइट्स हैं, उसको संभाल के जो किया गया है उसको राज्य सरकार ने तो अपना पहले से ही कहा है कि ये अमेंडमेंट एक्ट का हम स्वागत करते हैं और ये अपने आप में बहुत ही।